ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ચણાના ઢોકળા પલાળેલા. તો એના હારું આપણે આ એક કપ પલાળેલા ચણા લીધા છે, જે રાતે પલાળી દીધા હતા આપણે. અને લીલા ધાણા લીધા છે આપણે થોડાક ડાઠિયા હારે જ, અને આદુ મરચાંને થોડુંક લસણ લીધું છે. રવો જોહે આપણે 2 ચમચી જેટલો, અને અડધા કપ જેટલું આપણે દહીં લીધું છે. મસાલામાં આપણે મીઠું જોહે સ્વાદ પ્રમાણે, અને સફેદ તલ લીધા છે આપણે વઘાર માટે, અને થોડોક ઈનો, લીમડાના પાન લીધા છે, હિંગ અને રાઈ, તેલ જોહે આપણે અને પાણી. તો પહેલાં આપણે આ ચણા છે એને પીસવાના છે. તો આ રીતે આપણે એક મિક્સર જારમાં લઈ લેવું અને આને આપણે પીસી લેવું. થોડુંક દહીં નાખશું આમાં પીસવામાં. તો આને પીસી લેવું, જરૂર પડે તો પાણી નાખવાનું. તો ચણા આપણે પીસી લીધા આ રીતના, તો કાઢી લેવું એને. આ રીતે આપણે બધા ચણા આમાં કાઢી લેવું. અને હવે આપણે મિક્સરની નાની જારમાં આ બધું પીસી લેવું. આદુ મરચાંને લસણ અને લીલા ધાણા, થોડાક લીમડાના પાન નાખશું, થોડાક વઘારમાં નાખશું. તો આને આપણે થોડુંક પાણી નાખીને પીસી લેવું. તો આ આપણે પીસી લીધું આ રીતે. તો આ લીલું ચટણી જે બનાવીએ આપણે એ આમાં નાખી દેવું. હવે એમાં આપણે આ નાખી દેવું રવો અને મિક્સ કરી લેવું. જરૂર પડે એ પ્રમાણે પછી પાણી નાખશું. તો આને આપણે હવે થોડીક વાર પલળવા દેવું. રવો છે એટલે થોડુંક એને પલળવા દેવું પડે એમ, એટલે હવે પાણી જરૂર નહીં પડે. આપણે આ રીતનું બનાવવાનું. તો આને આપણે થોડીક વાર પલાળી લીધું, 5-1 મિનિટ. તો મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે.
ઈનો નાખી દેવું અને તેલ નાખી દેવું થોડુંક, 2 ચમચી જેટલું. અને આપણે મિક્સ કરી લેવું આ રીતે. તો પાણી આપણું હવે ગરમ થઈ ગયું છે, એમાં આપણે મૂકી દેવું આ જારી. આની ઉપર થોડુંક તેલ લગાવશું. આ રીતે ફેલાવી લેવું તેલને. આમાંથી આપણે આ રીતે મૂકશું. તો જેટલા હમાય એટલા આપણે મૂકી દેવું. તો આ રીતે આપણે મૂકી દીધા. આને હવે પાકવા દેવું ઢાંકીને લગભગ 5 મિનિટ માટે. તો આને આપણે હવે ચેક કરી લેવું. 5 મિનિટ થઈ ગઈ છે. તો ચાકુ લઈને જોઈ લેવાનું કે અંદર સુધી પાકી ગયું એમ. તો અંદર ચોટતું નથી તો પાકી ગયું છે. તો આને આપણે બહાર કાઢી લેવું. થોડુંક ઠંડુ થવા દેવું પડે. આ રીતનું પાકી જવું જોઈએ. તો આ બધા આપણે કાઢી લેવું બહાર. તો આ આપણે બહાર કાઢી લીધા છે અને બીજા આપણે મૂકી દીધા છે. તો આને હવે 5 મિનિટ થવા દેવું. તો આ બધાય આપણે બનાવી લીધા છે એકદમ સરસ ઇડલી જેવા મુઠીયા ઢોકળા. તો આને આપણે પ્લેટમાં ગોઠવી દેવું, પછી ઉપરથી વઘાર કરશું. આને તમે વઘાર ન કરવો હોય અને એમનેમ ખાવું હોય તો તમે એમનેમ થોડુંક ઉપર તેલ નાખીને ખાઈ શકો એમ, કેમ કે આમાં બધોય ટેસ્ટ તો છે જ. બધા આ રીતે ગોઠવી દેવું. તો આપણે બધાય પ્લેટમાં ગોઠવી દીધા છે અને તેલ આપણે ગરમ મૂકી દીધું હતું વઘાર માટે. તો એમાં આપણે રાઈ નાખીશું. ગેસ એકદમ ધીમો કરી દેવું.
ગેસ બંધ કરી દીધો આપણે. આમાં આપણે તલ નાખી દઈએ અને લીમડો અને હિંગ. તો આ વઘાર આપણે આની ઉપર નાખીશું. અને તમારે તપેલામાં વઘાર કરવો હોય તો એમાંય કરી શકો. તો તૈયાર છે આપણા પલાળેલા ચણાના મુઠિયા ઢોકળા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા પલાળેલા ચણાના મુઠિયા.